ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓએ આઠ લોકો વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદનો વિરોધ કરવા સર્વે સમાજ અને વેપારીઓની મિટિંગ એમએલએના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. Story report by Ashok Thakor.
આજે જે નગરપાલિકાના એન્જિનિયર દ્વારા જે લોકોને પરેશાન કરે અને લોકો ઉપર અને વેપારીઓ ઉપર ફરિયાદ દાખલ કરી છે, રાજકીય આગેવાનો ઉપર, એ બાબતે આજે સર્વે સમાજની એક મિટિંગમાં મળેલી અને એ મિટિંગના અંતે આજે અહીંયા આગળ ધારાસભ્યને સમાચાર મળતા ધારાસભ્ય પણ હાજર રહેલા અને સર્વે સમાજે એક નક્કી કર્યું હતું કે આ આવી રીતે જો કોઈ અધિકારીઓ કરતા હોય તો એના અમે આપણે ધરણા ઉપર બેસવાનું હતું. પરંતુ ધારાસભ્ય અને એસડીએમ સાહેબની ખાતરી આપતા જે અધિકારીએ ખોટું વર્તન કર્યું હશે, ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે કે વેપારીઓને ખોટી રીતે પરેશાન કરતા હશે તો એના અમે કાયદેસરની કાર્યવાહી કરશે અને જે પણ અધિકારી ખોટી રીતે લોકોને ધમકાવે તો એમની પણ બદલીની અમે વાત કરી છે કે આવા અધિકારીઓને બદલી કરો, નહીંતર આ ધાનેરામાં મોટું નુકસાન થશે અને શાંતિ ન ડોળાય એના માટે અમે આયોજન પત્રક આપ્યું છે અને અધિકારીશ્રીએ, પ્રાંત સાહેબે અમને ખાતરી આપતા આ મિટિંગ આજે અમે પૂર્ણ કરશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.